આજની મારી આ વાત બહુ ધ્યાનથી સાંભળજો અને જો વાત ગમે તો કમેન્ટ કરી અને ફોલો કરી દેજો. કે એકવાર બે ભાઈઓ વચ્ચે જમીન બાબતે કંઈક ઝઘડો થઈ જાય છે અને ઝઘડો એટલો બધો વધી જાય છે કે વાત છેક કોર્ટ સુધી પહોંચી જાય છે અને બંને ભાઈઓ કોર્ટની તારીખો ભરતા થઈ જાય છે. એક દિવસ બંને ભાઈ કોર્ટની તારીખ ભરવા જાય છે અને તારીખ ભરી અને કોર્ટની બહાર આવે છે અને બહાર આવે ત્યારે એનો નાનો ભાઈ કંઈક શોધી રહ્યો હોય છે. ત્યારે એનો મોટો ભાઈ પૂછે છે કે ભાઈ, તું શું શોધી રહ્યો છે? ત્યારે એનો નાનો ભાઈ કહે છે કે મોટા ભાઈ, મારા ચપ્પલ નથી મળતા. ત્યારે એનો મોટો ભાઈ કહે છે કે તારા ચપ્પલ મેં છાયડા નીચે મૂક્યા છે. હું જ્યારે કોર્ટમાં એન્ટ્રી કરતો હતો ને ત્યારે તારા ચપ્પલ તડકા નીચે બળી રહ્યા હતા, ત્યારે મને એવું થયું કે મારા ભાઈના પગ બળશે એટલે હું તારા ચપ્પલ છાયડા નીચે મૂકી આવ્યો. આ સાંભળી એના નાના ભાઈને બહુ અફસોસ થાય છે અને બોલે છે કે મારો મોટો ભાઈ મારા ચપ્પલ નથી બળવા દેતો અને હું છ છ મહિનાથી એનો જીવ બાળી રહ્યો છું, અને જોરથી એના ભાઈને ભેટી લે છે અને કોર્ટના કાગળિયા ફાડી નાખે છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે ભાઈ કે ભલે ગમે તે થઈ જશે પણ તમારો સગો ભાઈ હશે ને એ ક્યારેય તમારું ખોટું નહીં ઈચ્છે. એટલે દુનિયાની વાતોમાં આવી અને ક્યારેય તમારા સગા ભાઈથી જુદા ન થતા. તમારો સમય સારો હશે કે ખરાબ હશે, જ્યારે કોઈ નહીં આવે ને ત્યારે તમારો સગો ભાઈ તમારી સાથે હશે. આટલી વાત યાદ રાખજો.
રામ લખમણની જોડી એ ભેરુના મારા એ કોઈ શકે ના તોડી.